ચેતુભા, નદીમાં આપણે જે પેલી જગ્યા નહીં રાખેલી, ઘણા દાડે આપણે હેડ્યા નહીં ઓટો મારવા.
બોલો બોલો. ઓવ. ઓવ ઓવ.
હું એ કીધું તને નરવા હતા તે બોર બોર ખાતા એ જતા એ નહીં.
ચાલે.
હમ.
ચાલે. અને ચેક કરતા કે આપડે કોઈ આવ્યું ના હોય.
પણ માર ઓવો છે આપણે બોયડીઓ રાખેલી, કોઈ બોર નાખી જાય તો કે ધ્યાન રાખવું જરૂરી છે.
હા.
મારા ઓળખ્યા ગામમાં કોઈ વસ્તી પડી છે, તમે જોવો તો એક બોરું ના રાખે, એક બોરું.
હા, એક તો વાત છોડો, એક કોઈ વસ્તુ નહીં રાખતા.
એ વાત સાચી.
આ તો મને ખબર પડી, ગોમ વાળા વાતો કરતા હતા કે એક બોર નહીં રાખતા, તો ત્રણ ચોર આયા કે એક બોર નહીં રાખતા.
ચી વાતો કરતા? હા હા. શું વાત કરો, ગામમાં આવા માણસો પડ્યા?
તાણા તાણા.
આ તો આપણી બોયડીમાં તો જો બોર ખાવા આવ્યા હોય ને, ભમાઈ નાખી આ.
અરે વાત છોડો.
મજબૂત મો કદી બોર તો બોર, પણ કદી ચોય વેચાતું લેવાય નહીં જે બોરે રે.
અરે મોચામાં ભાત હોય તો કે ગોઠિયા ખાવાનું કોમ ના ના રાખશે.
હા, એ વાત સાચી. 12 મહિને મોચાથી ઉભા થાય, ગોઠિયા ચોય ખાય.
હા.
લેડો તાણે.
અલા આપડે હેડ્યા તો છો, પણ પેલા ત્રણ હાથમાં આવી ગયા ને તો મજા નહીં આવે.
હમ હમ. હા હા. ચમ કમાવાય?
ભમાય નખવાય હું ગોઠિયા ખવરાય ગોઠિયા.
મારી માની ચોગન, અમે હમણાંથી કોઈને પ્રસાદ આલ્યો નહીં ને.
આ જોવા કે કેટલો મેલ ચડ્યો હો.
બધો ઉતારી દઉં એવા હાપુટ એવા હાપુટું ને કે જિંદગીમાં કદી નમ નહીં લો ચોરી કરવાનું. સાચું બસ. હા,
પણ આપડે પહોંચી તો જવા આયા.
પહોંચી જવા આયા હો એટલે આપડે રાગે રાગે જઈએ, રાગે રાગે બોલી.
બોલો મત.
ઓ નકર નાહી જાય પાછા.
આપડે હવે ડાયરેક્ટ ઈ જઈને ઉપાડીએ.
હા, આપડે ડાયરેક્ટ જતા રહીએ. અને જો એ આવી ગયા હોય ને તો ચેડી ચેડી જે એવા ભમાવા છે ને તો વાત ના પૂછો. હા, હેડો.
દહુભા, તો આજ તો ચોક બોર ખાવા જઈએ.
વાહ.
હા, હેડ.
જાશું.
હાવ.
હો, હેડો.
અમારું તો બોયડીએ દેખાતી નહીં.
હા,
આજુબાજુ જોતા રહેજો, દેખોય તો.
તો હોય તો જુઓ આટલામાં.
ઓવા.
હું એટલે બારમાં બોડી પેલા ખતરનાક હે તો બોડી વાળો કોઈને વેણવા નહીં દેતો, અને તો પણ તોય ઘેર રે હે રહ્યો.
જો. એવું છે? હા, તો ઘેર રહેતો હોય તો આપણે શું વાંધો છે?
અરે બોડી નતા કહેતા તમે?
અરે હા, જો અરે આઈ ગયા જીજુ.
હા.
એવું છે?
હા, કેટલો પાછો હી હું ઓટો લાવું ખંચેરો કા.
ભલે આ બોરે બોર વળગ્યો છે ને. ભલે આ ઉભા પાડો પાડો પાડો. બસ બસ બસ, ઉભા ઘણો પડી ગયો.
બોર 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 બોર. હા,
આ જોઈ રહેજો, પેલા આઈ ના જોઈ.
એ તાકી રહે ને આપડે.
હા,
હમ.
અને આવી રહ્યા ને તો પટ્ટી મારી ઘેર આવી જાજો જલ્દી જલ્દી,
ઉભા એકલા બોર ખાન
હા હા
હોય
નકર કૂટી નાખશે આપણો.
હા, મને કોટાય ભાગ્યા.
તાણે.
ચેતુભા, અલે આ ચેતુભા, બેસો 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 બેસો.
ભીખુભા એક આવી ગયા.
આઈ નહીં યાર, ત્રણ જણા જ છે.
હા, એ રે ત્રણ સી રે.
આ ત્રણ જ છે. હા, હેડો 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 હેડો, તમે હેડો હેડો.
ઓહો, ધેમું બોલો ધેમું. પકડી પાડ્યો હો.
પાડી દેવાય હો, પાડી દેવાય યાર. તો નીકળી ગઈ.
હા.
એક કામ કરો, બાબા થઈને જતા રહીએ બે જણા.
હા. બે જણા ઓમથે ને ઓમ ઝપટી મારીએ.
પાડી દેવાય હો.
અરે ભમાઈ નો છે.
ભમાઈ નો છે, તમે ખાલી જતો.
ઓય થઈને હેડો, ઓય થઈને.
ઓમ થઈને બોર ખોય છે બા.
ઓય ઓય ઓય.
બોલ્યા વગર, બોલ્યા વગર, બોલ્યા વગર.
આ તો શું કોઈ બોર ખાવાની કોઈ મજા આવી હે?
આ ચૂટલો પાછો હે પણ.
એવું છે? અરે બહુ વર વર પડી વળગ્યો છે.
એ ઉભો રે તો જોઈ લે તું. એ ઉભો રે, આ બે તો પકડો ને. ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે હું સલે અરે બોર ખાવા આયા લ્યા.
સોલે.
બોર ખાવા આયા હતા અમે.
આ હોય.
અલ્યા.
હા? આ મોટા તમે સંભાળજો. બોલ લાય લે.
બોલ, આ બે લીધો.
આ બોલ, બે બોલ લાય.
હા.
બોલ લે.
મારી બોરીનો બોર ખોસો રે.
એટલે બે થી બે તો ખાવા.
ચોરી.
ચોરી કરો.
હા?
હા?
ચોરી.
એ વાગે યાર, હવે જવા દો.
ચોરી કરો.
બોલ લે.
બોલ
કરો.
કેટલા વેણે તો?
આ હું બે વેણે તો.
સાચું બોલ.
ચલો વેણે.
અલે સાચું જો.
આટલો જ વેણે હજી.
પેલો નાહી ગયો એ કોણ હતો?
એ અમારે
ચોરી.
એ ભાઈ હતો એ નો.
ચોરી કરો તમે.
હે? નામ વિપુલભાઈ છે.
પેલો કોણ હતો લે?
એ પેલો હતો.
વિપુલભા.
કોક હતો.
કોણ હતો?
ઓય.
અને આ ચોરી કઈ ના કરો તમે?
હા, મન દહો બાકી હાડો કી કમ બોયડી હારી છે કી.
અલ્યા, અલ્યા.
ખબર હતી. અરે દહુભાઈ અમન મેકલી.
અલ્યા, મને તો ભાઈને કીધું તું.
ભલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ચોરી કરો મારા
અલ્યા, નહીં કરતા.
ચોરી કઈ ના કરો છો?
હવે અમન જવા દો, અમે હવે ચોરી કરવા નહીં આવીએ.
ના ના ના, બોલાવો.
એક કામ કર. અલે આ તારી પેલું બોર પડી વેણી લાય, બે બોલ લાય.
હાલે.
પેલા બોલાવો.
બોલ લાય પેલા. બોલ લાય.
બોલાવીએ પછી.
બોલ વેણ.
બોલાવો, ટોકો પાડો.
આ વેણ, આ વેણ.
હાલે.
આ લે. ઉભો થા, ઉભો થા.
એ વિપુલભા.
બોલ લાય. મારી બોયડીનો બોર બોર ખો મારી બોયડીનો.
ઓય આવો કે.
હે?
અલે આવો.
આ ઓય, ઓય, ઓય.
અરે ઓય આવજે લે. અલ્યા મારે હિલ્યા રા.
એક કામ કરો. ઈ કોમ કરો, સંબંધી સીમ કરીને બોલાવો તો આવશે, નકર તો નહીં આવે. એમ કહો, ઓળખીતા સીમ બોલ.
અલ્યા આ તો આપણા ભાઈ લ્યા.
બોર ખાવા આયા એટલે એમ બોલ.
અલ્યા આ તો સંબંધી નીકળી ગયા લ્યા, આવજો.
ઓય આવો, વિપુલભા, ઓય આવો.
આપડે ભાઈબંધ રીતે ઉભા રહે એટલે આવશે.
હા ભાઈ, ભાઈ આનું નાહી ના જાઓ, ગભા હાથ રાખજો. બોલાવો.
અલ્યા, બોલાવો હેડો.
બોલાવો, બોલાવો એને.
જો બોલાવજો તમે.
વિપુલભા આવો કે.
હા, હું શું કહું છું આ તો એને પાડી જ દેવો, દેવો ખંચે ને એને છોડવો તો નહીં આજ.
આવો આવો.
લે હેડો, ભમાઈ.
અલ્યા પેલા બેવાન પકડ્યા તો હી, પણ મને બોલાવી પણ હું જાઉં કે ના જાઉં? લાગી તો હી બધા સંબંધી ગભા ઉપર ગભો હાથ મેલાઈને ઉભા હી. લાજો હું જાઉં. હટજો. હગાટ લાગી આમ તો.
અલ્યા, પેલો આવે છે.
બોલ્યા વગર, બોલ્યા દોસ્તા થઈ કે ઉભા રસ્તામાં બોર ખાવા આયા હતા નહીં કે?
તાણ.
કેટલો ખાધો?
આ માપ ના થોડો ખાધો, કોઈ વધારે નહીં ખાધો.
બે ત્રણ ખાધો.
મજા આવી બોર ખાવાની તો.
હો, મજા આવી જઈ.
ઓ સંજુબા.
હા વિપુલભા.
આ સંબંધી.
ઓહો, આપણા સંબંધી છે.
આપણો પકડો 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 પકડો.
અલ્યા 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 અલ્યા, બોર નહીં લીધા.
બોર બોર. હા, અરે મને પાઘડી બી સાઈડમાં મિલવા દે.
અલ્યા, બોર નહીં.
કેટલા ખાધા બોર? બોલ લાય, બોલ લાય.
અરે અરે, નહીં ખાધો મેં તો.
આ શું? આ ગાડ
આ તો
આ શું?
ગાડ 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 ગાડ.
બે બોર જ છે.
લાય, બોલ લાય, બોલ લાય, બોર ગાડ તું.
આ બોર ગાઢ, બોર ગાઢ.
બોલ લાય, બોલ લાય, લાય બોર.
હાલો હાલો, આ હાલો.
બોલો,
આ
હે, હા, આપણી બોરીને બોર ખોયા રે. ચોરી કરો લે.
આ અલ્યા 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 અલ્યા,
હે, ચોરી ચોરી. હે,
આ તો હા કરશે ચોરી
નહીં કરીએ આજ પહા,
ચોરી કરશે આજ બાજુ? હે
બટી.
નહીં કરીએ.
હે,
આ તો ગોઠિયા ખાતા થયા હો.
હા
એલી વાર તો ડુહોય ની પીકો,
હા હા, મજા દો
હા, હાલદાર વખતે પાપડી ખાવાના કોમ લઈ નથી રાખવા હોત તો.
ડુહો ડુહોય ની ખાય કો.
મને છોડો હવે.
ઓહો, ચા પીતા પીતા ઓસમથી પોણી આવશે કે મારા આવશે મોઢા પર ચપ. આવી રીતના માર્યું, આવી રીતના માર્યું, આવી રીતના માર્યું.
અલ્યા, હા હા હા, મારે પેલા સંજુ પર જતા રે, મને છોડી જા દો મને.
હા, એ તો નાહી ગયા, એ તો બહુ બોર ખાધો.
હા,
એ તો તમને દગો કરી ગયા.
હા, અને ખાવા બોર વધારે ખવડાવીએ, ખાવા હોય તો.
ના, હવે ના કહો.
ના ના, થોડો લ્યો,
ના,
હા, લે થોડો વેડો વેડો
થોડો લ્યો.
થોડો
વેડો વેડો. આ બોર લાય, બોર લાય, પકડ બોર પકડ.
લ્યો
એ નહીં, પેલું બીજું હારું રહ્યું લાય, એ પડ્યું લે.
જીઓ. અરે લ્યો
હા લાય, બોર લાય. ઉઠ ઉઠ, ઉભો થા, રસ્તો પકડ, રસ્તો પકડ, પકડ રસ્તો, પકડ રસ્તો.
લ્યો લ્યો
ઉભો રાખી તો પકડો લે. હા, શું છે ચેતુબા? તો ગોઠિયા ખરે ના છે, મજા આવી ગઈ ચેતુબા.
અલે નાહી ગયો કે હું?
નાહી ગયો પણ મજા આવી ગઈ હો કે બહુ ગોઠિયા ખરા.
અલે મારે માને શોખન. હા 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 હા.
કોઈ ગોઠિયા ખવડાયા, કોઈ ઝેર પાયો આટલો.
અરે ડુપેલા તો એવો માર્યો તે ડુહોય નહીં પીવે.
હું તો શું કહું, હાથની ખંડ ભાજી ભાજી બંધુ પગી કરીને એવા મારે ને બેચારોની ખને મારતો ભાજીજી.
અરે હું તો હાવખે બાજી ગયો, મારી માની શોખન.
ના હોય.
અલ્યા આપડા આયા તો ખરા, પેલો ને ઉલાડ્યા.
હમ હમ ઉલાડ્યા ઉલાડ્યા.
હવે તો ડુહોય નહીં પીવી.
એ હોય નહીં પીવી.
પણ આપડા આટલા આયા હો તો આપડા છોકરો માટે થોડો બોર લેતા જઈએ.
હા હા હા, તો લેડો થોડો વેણીએ.
થોડો વેણજો તમે.
આ પડ્યા ને, આ પડ્યા પેલા ગંજી ને જે જો કે ઓહો દોસ્તી તાવા માંથી હવે એવું રહેવાનું વળી.
પેલો ધોત્યું વગર હાચવજો માર ભાઈ. તમારે તો પાઘડીએ રહીને નેઠું પડે.
માર તો પાઘડી જો ઓહો બોયરિયામાં ફસાઈ જાય.
હા,
હાય, બોર વેણો બોર.
અરે રે,
હા, આ બોર મસ્ત મસ્ત થયું.
પણ માર તો નનકો બાર ગયેલો હ.
નાનકો બાર જેલો છે, પણ તમારે પેલી જેને છોડી શકે ખા ઘેર બેઠી બાપડી.
અલ્લા તમે શી વાત કરો?
મને આલજો, મારો છોકરો ઘેર જ બેઠો બાપડું ખા હે.
લ્યો હજે તાણ લ્યો, લઈ જો.
લાવ, તમે શું કરશો વેણી વેણી?
હવે મારે શું કરવાનું?
માર તો ગુજુ ભરી પેલા બધા પાણીથી હતા એ બધા પડાઈ લીધો મું તો.
અને માર તો છોકરો હવે એમનેમ રહે કે
લ્યો તો તમે તો એક તો ખો ચાખો જ ખરા.
માર તો નથી ચાખું.
હા ને, મુઆ ડોહા તું તો શું કરે છે?
હેડ મુડા ઉભો થા.
હું તો કંટાળ્યો મારી મારી પેલો, મારે તો પાઘડી પડી ગઈ વળી.
માર તો બધું એમને એમ છે, પણ આ થોડું હોય દુખે છે.
તમને ચમ દુખે છે?
આ ભમાયા કે
ભમાવાનું તો કે બાકી જ નથી રાખ્યું આ જો કે.
પેલો તો ગોઠિયા ખાઈ ગયો.
આ પેલા વાળી ચેડતી વાળી કે દોસ્તારી દોસ્તા કઈ ના આય ને એવા ભમાયા એવા ભમાયા એવા તો.
એ તો ભાઈબંધી દગો ખાઈ ગયા.
એ તો પેલા બેન તો નોમે નહીં લે, જિંદગી ભર ભેગો નહીં હેડે, એવા એકલો ને એકલો જ રહે.
એ તો દોસ્તી દગો ખાઈ ગયો.
હા, એને ખબર પડી જઈ.
કે હવે તો કોઈના અંગાત ના જવું, જવું તો એકલો જ જવું. ચોરી કરવા તો કદી નહીં જતા એનામાંથી.
પણ આ જુઓ કે આ હા હા ખાણ્યા.
ખણ તો આપડે રસ્તા વાત કરી નતા કે ભાજી નાખવી છે ને મારું ઓળશી એવું જ થયું હો કે.
વાહ, માર તો હાથ કેટલા ધોળા થયા યાર.
ઓહોહોહોહો. હા તો લાલ ચોર થઈ ગયો.
આ તો મારે તો વાય મેચ ના હતા તું.
અને હું તો પેલા ગાલ ઉપર ને ગાલ ઉપર એવી આલી ને લાલ ચોર થઈ ગયો પાછો.
અરે વાત થોડો પેલા તો એ બમાયો હો.
અરે ભમાવાની વાત છોડી મૂકો, મજબૂત. એમાં પેલા બે તો ઓછા મારે, પેલું ચેડથી આવ્યું પેલું છોકરું જેનું હતું, એને તો એવો માર્યો એવો માર્યો ને વિપુલભા વિપુલભા કરતા હતા, એવું ભમાયું ભમાયું દેખાતું નહીં છે આખી નદીમાં.
આ ઓ પેલું વિપુબા વિપુબા કરતા હતા. અરે મન તો ચો.
આ બસ તો જો ક્યાં જો જાડે નહીં પણ ચોય નજરે દેખાય છે વારું.
અલ્યા મને નહીં દેખાતું, હેડ બુડા.
બોયડી બોયડી પણ મારી માની શોગન કદી નદીમાં બોર ખાવા જ નહીં આવે એ તો.
અરે નદીમાં પાણી જોવા નહીં આવી.
એ વાત સાચી, સુધરી ગયો હવે.
સુધરી ના વાત થોડો. અને મેં પેલા તો દોસ્તી દગો ખાધો એટલે એ તો હવે કદી જિંદગીમાં પગ નહીં મીક.
હા, એનું તો પૂરું થઈ ગયું આજ. બહુ પટાયો એને તો.
હા હારું હેડો તાણ હવે શેઠ ઘેર જતા રહી.
હા, લેડો જતા રહીએ હવે, હેડો ઘેર. હા હેડો. હા.
હા, જઉબા, લો ઉભા રહો.
આટલે બેસ્યો.
ચલો જઉબા, આ વિપુલભાઈ તો કેમ પકડી રાખ્યા છે ને?
જબર પકડે હે.
આપણે બે આવતા રહ્યા ને એને પકડી રાખ્યા છે જાણે.
પણ બોર ખાતા ખાતા ધીવેડ્યા નહીં હોય.
હોય,
આપણે તો માર્યા.
આપણને જબર માર્યા છે ને તો વિપુલભાઈને માર્યા તો હશે જ ને.
હં.
અરે ઓય કરો લે.
એટલે તમે પકડ્યા નતા તમને?
હા
પકડ્યા તા.
તાણ તો છોડી મૂક્યા.
તાણે મને તો ચેવો માર્યો ને, જબરજસ્ત માર્યો.
હા, વધારે તો નહીં માર્યા કઈ?
અરે જબર બળા મારનાર છે બોલો.
એવું છે?
દોત ને બોત દૂર જેવી નો મારતો.
ઓહો, હા
ડોશીને ફોન કરું તે ઘેર ડુહોરો હતા.
કેમ?
હા, તે કરો તાણ ફોન પર ડોશીને તાણે.
પણ કેમ?
લ્યો ફોન આલો.
દોત બધા હલતા થઈ જાય. મારા ફોન હતો પણ પડતો છે દોડવામાં ને દોડવામાં.
એવું છે? લ્યો તમારા ડોશીને ફોન કરો તાણ.
લાવજો. હા લાવજો કરું. હાલો. હા કીધું ડુહો રોજો, મારા આજ તો ડુહો પીવાની ઈચ્છા થઈ ગઈ હતી. ના ના, એમને એમ ડુહો રોજો, મારી ઈચ્છા થઈ ગઈ પીવાની. એ હારું. હા તો કઈ.
લ્યો હળો તાણ.
તો હોભળો,
હા
હા,
પેલા બે તો ખતરનાક હતા.
ઓવે, મારા માણસો બે ખતરનાક હતા યાર.
પણ મને પકડાયો તમે ને મને મેલી જતા રે.
પણ હું પહેલથી ના હોભળો,
આવું તો તમે આવું કરાય એમ તમાર.
એમ ના, હું પહેલથી જ નતો કેતો
ઓય
હા, હું તમારાથી નહીં રહું.
આપડે.
લ્યો હળો ઘેર હળો, તો ઘેર જઈને સુખ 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 ની વાતો કરશે.
હા,
હળો.
હું સુખ દુઃખ નું.
હેડો હવે તો કદી બોર ખાવા નહીં આવીએ.
હું તો તમારાથી નહીં રહું.